દોસ્તો, શું તમને ખબર છે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને બચાવવા માટે હવે દિગ્ગજ નેતાઓ પહોંચી રહ્યા છે? અત્યાર સુધીના વડોદરાથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ જે છે વડોદરાના એરપોર્ટ ઉપર પહોંચી રહ્યા છે. મીડિયા દ્વારા એમનું ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવી રહ્યું છે. કેજરીવાલ અને ભગવત માન જે છે તેઓ પહોંચી રહ્યા છે. ત્યારે હવે અત્યાર સુધીમાં નવા જૂનીના એંધાણ સામે આવી રહ્યા છે. જ્યારે કોર્ટ દ્વારા ગઈકાલે સુનાવણી હાથ ધરવામાં આવી ત્યારે હવે દિગ્ગજ નેતાઓ એ ડેડિયાપાડામાં પહોંચી શકે છે અને એમનું મહાસંમેલનમાં કેજરીવાલ જે છે મોટી મોટી એંધાણ આપવાના છે, મોટા નવા જૂનીના એંધાણ આપવાના છે. ત્યારે શું છે હકીકત એ તો આજના વિડીયોમાં તમને અંત સુધીમાં ખબર પડી જ જશે, માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ દોસ્તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં વાત કરીએ કે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા કેજરીવાલ જે છે હવે વડોદરાના એરપોર્ટ ઉપર ગુજરાત ખાતે પહોંચી ગયા છે. ત્યારે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન એમણે પોતાની વાતો રજૂ કરી હતી. આખરે અલગ અલગ જે નેતાઓ જે છે પહોંચી રહ્યા છે, સૌ એમની મંતવ્યો રજૂ કરી રહ્યા છે. એવા સમયે એમણે કહ્યું કે આદિવાસી સમાજના નેતા જે છે ચૈતર વસાવા એક નીડર નેતા છે અને સૌ માટે લડતા નેતા છે. ત્યારે ભ્રષ્ટાચાર વિરુદ્ધ જ્યારે એઓ બોલી રહ્યા હતા ત્યારે એમની ધરપકડ થઈ અને અચાનક જ આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયો. એમના સમર્થનમાં નેતાઓ એવું બોલી રહ્યા છે. હવે શું છે હકીકત એ તો હવે આવતીકાલે જ ખબર પડી શકે છે, કારણ કે દોસ્તો આવતીકાલ તમને ખબર જ હશે ચોવીસ તારીખ આવતીકાલે ડેડિયાપાડામાં મહાસંમેલન આયોજિત થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. આ મહાસંમેલનની તૈયારીઓ પણ જોરશોરથી ચાલુ થઈ ગઈ છે. ત્યારે જ્યાં જુઓ ત્યાં આઈ સપોર્ટ ચૈતર વસાવાના નારાઓ લાગી રહ્યા છે. આ દિગ્ગજ નેતાઓ આમ આદમી પાર્ટીના કેજરીવાલ, ગોપાલ ઇટાલિયા સહિતના અનેક નેતાઓ જે છે પહોંચી શકે છે. ત્યારે આ સમાચાર સામે આવતાની સાથે જ હવે જે કે રાજકારણ છે એમાં નવા જૂનીના એંધાણ આવી રહ્યા છે. આ રાજકારણમાં કંઈક નવા જૂની થવાની શક્યતાઓ સામે આવી રહી છે. એવા સમયે આ દિગ્ગજ નેતાઓની હાજરી જે છે હવે ગુજરાતમાં જોવા મળી રહી છે. ત્યારે શું થશે એ તો આવતીકાલે જ ખબર પડી શકે છે. પરંતુ દોસ્તો, આજના વિડીયોમાં ચૈતર વસાવાને લઈને કેટલીક અપડેટેડ માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આપણે જાણીએ છીએ ગઈકાલે એમનો જેલવાસ જે છે લંબાયો હતો અને હવે એમના સમર્થનમાં જ્યારે એક પછી એક નેતાઓ આવી રહ્યા છે ત્યારે આ એક ખૂબ ગંભીર ઘટના કહી શકાય, કારણ કે એકબીજા હવે નેતાઓ તો ઠીક, પરંતુ એમની જે જાહેર જનતા છે, ડેડિયાપાડાના લોકો છે, એમના સમર્થક મિત્રો છે, ચાહક મિત્રો, એમાં પણ રોષનો માહોલ છે અને આ રોષ દિવસે ને દિવસે વધતો જાય છે. ત્યારે એક તરફ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્યની સાથે ચૈતર વસાવાની સાથે સાથે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ ચર્ચામાં છે. એમની જે કાંઈ પણ જય ગોપાલ જય ગોપાલના નારાઓ ચારે તરફ લાગી રહ્યા હતા એવા સમયે અરવિંદ કેજરીવાલજી પણ હવે પહોંચી ગયા છે. ત્યારે દોસ્તો, આ વિશે આપનું શું કહેવું છે? આપના મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને અમારો આ રસપ્રદ અને રોચક વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.